દાદા અહીંયા બેસો બેસો બેસો, સારી રીતે બેસો પાછળથી. કઈ જાવ છો દાદા?
ચોખા.
ચોખવાડા.
હમ.
કોના ત્યાં? હે, નારણ.
હા.
શું થાય તમારો?
જમાઈ.
જમાઈ. તો હાથમાં શું થયું છે? હાથમાં તમને
હાથમાં કશું નથી.
બરાબર ચાલાતું નથી ને?
પેલા તો નથી ગયો.
શું થયું છે પગમાં?
હારા છે પગે. બીમાર જેવા છે.
બીમાર જેવું છે.
હમ.
કેટલા વર્ષ થયા તમને દાદા?
ઘણા વર્ષ છે.
એટલે અંદાજે
બે ચાર વરસ થઈ ગયા.
એવું આ બીમારી થઈ છે ને બે ચાર વર્ષ થઈ ગયા.
હા.
બરાબર. તો તમારો છોકરો શું કરે?
છોકરો કશું નથી.
કઈ છે છોકરો?
છોકરો ઘેરે છે.
ઘરે જ છે.
હમ.
કેટલા છોકરા દાદા?
એક જ છે.
એક જ છે. બરાબર. તમે કઈ જાઓ છોકરીને ત્યાં?
છોકરો એક છોકરી નતા.
ચોખવાડા.
ચોખવાડા.
ભાડું નથી?
ભાડો નથી જ કે તારે ચાલતો જાવ ને.
ચાલતા જાઓ.
હા.
તો ક્યારે પહોંચશો તમે?
બપોર થઈ ગયા હે.
બપોર થઈ જશે.
હા.
બરાબર. ચા પાણી પીધું?
બીજું?
ચા પાણી પીધું?
હા.
બરાબર બરાબર. તમારા ખિસ્સામાં કેટલા પૈસા છે આમ અંદાજે?
કશું નથી.
એક રૂપિયો નથી
એક રૂપિયો નથી. આ રોટલા છે આમાં.
ખિસ્સામાં? રોટલો છે.
હા.
એ ભૂખ લાગે ત્યારે?
ખાવું પડે.
બરાબર બરાબર. તો
રોટલો છે છોકરાને તો આપેલું.
બરાબર બરાબર. જમીન છે દાદા તમારી?
જમીન છે થોડીક બધે.
થોડીક જ છે.
હા.
બરાબર બરાબર. દાદી શું કરે?
આ દીદી શહેરમાં કામ કરવા જાય.
કામ કરવા જાય, મજૂરી.
મજૂરી કરવા.
બરાબર, મજૂરી કામ કરે દાદી.
હા.
તમને કામ નહીં થતું હોય ને દાદા?
કામ તો એમ તો નથી જ થતું.
બરાબર બરાબર. લાકડી લઈને ફરો છો એટલે કામ નહીં થતું હોય ને તમને?
લકડી ત્યાં લકડી છે બાજુ.
હા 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 હા. તો તમને પૈસાની જરૂર છે?
જરૂર તો ખરી જ ને, પૈસા વગર તો અમારે ચાલતા જવું પડે છે આમાં.
ભાડું આપો?
તમારો મરજી,
કેટલા આપો? સો આપો, બસો આપો,
તમને યોગ્ય લાગે તેમ.
યોગ્ય લાગે તેમ.
હા.
તો
એટલે ચાલતા જાઓ મારા પડે ભાઈ.
અહીંથી ભાડું કેટલું લે છે?
મારો તો
હે,
પૂછશું નથી.
વીસ રૂપિયા.
હા.
આ પાંચસો રૂપિયા અલગ તમને વાપરવાના અને આ વીસ રૂપિયા ચોખવાડા જવાનું ભાડું છૂટાશે અલગ.
હમ. હા. હા, સારું સારું.
બરાબર.
ભગવાન ભગવાન.
દાદા, તમે ખુશ થયા કે નહીં?
હા, સારું, ભગવાન તમને રાજી કરે હે.
હે, બરાબર બરાબર. ભગવાન અમને રાજી કરશે.
હા, ભગવાન.
તમે રાજી થયા ને?
હા.
બસ એમાં જ અમારી ખુશી છે. તમે રાજી થયા ને એમાં જ અમારી ખુશી છે હો દાદા.
હા. હા.
તો હવે તમે કોઈ બી રિક્ષા આવે, ગમે એ આવે, એમાં બેસી જાજો.
હા, એમ તો કદવાડી સુધી ચાલતો જ જામે, પછી કઈ આવે તેમાં બેસી જવાના.
હા હા, ખુશ થઈ ગયા ને?
હા, ભગવાન રાજી કરે તમને.
સારું સારું. હા, ચાલો દાદા, મળીએ.
હા. હા, સીતારામ.
સીતારામ. રામ રામ. લો દાદા, રામ રામ.
રામ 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 ભગવાન.